બજાર જેવા ટેસ્ટી અને ક્રિસ્પી સમોસા આજે આપણે ઘરે જ બનાવીએ છીએ. તો તે માટે તો સૌપ્રથમ આપણે બટાકાની જરૂર પડશે. તો આપણે બટાકાને પહેલાં તો બાફી લીધા છે અને બટાટા બાફી અને હવે આપણે બીજી ઇન્ગ્રીડિયન્ટ્સ બધા લઈ લઈએ. ડુંગળીની ક્રશ કરેલી ડુંગળી લીધી છે, કટિંગ કરી નાખી છે આપણે ડુંગળીને. ત્યારબાદ આપણે બીજા બધા બટાકાની છાલને ફોલી લઈએ. હવે બટાકાની છાલને ફોલી સારી રીતે બધી અને આજે આપણે દેશી ચૂલા ઉપર એકદમ ટેસ્ટી સમોસા ઘઉંના બનાવવાના છે. ઘઉંના સમોસા, હા ફ્રેન્ડ્સ, ઘઉંના સમોસા. આપણે મેંદાના લોટના તો સમોસા વારંવાર બનાવતા હોય છે, પણ આજે આપણે ઘઉંના સમોસા બનાવવાના છીએ. તો જોઈ શકો છો, બટાકાને બધાને છાલ પાડી અને હવે એને બધાને ક્રશ કરી નાખ્યા છે બટાકાને. એકદમ બટાકાને છુંદો બની જાય એકદમ સરસનો. પછી બીજા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ લઈએ આપણે. તો કટિંગ કરેલી ડુંગળી, મરચાં, ટામેટાં સુધારેલા, લસણ, ધાણાની પેસ્ટ અને ચટણી બનાવેલી વઘારેલી પણ ચટણી આપણે એમાં એડ કરીશું. તમે જોઈ શકો છો, આપણે બધા મસાલાને હવે એક બાજુ લઈ લઈએ. તો આપણે સૌપ્રથમ તો બટાકાને એક મોટી બાઉલમાં એડ કરી દઈએ. ત્યારબાદ આપણે બધા મસાલા એમાં એડ કરવાના છે. તો હવે આપણે બટાટા એડ કરી અને એમાં ડુંગળી એડ કરી દઈએ. સુધારેલી ઝીણી ડુંગળી એડ કરી છે. હવે એમાં ઝીણા સુધારેલા ટમેટાને એડ કરશું અને આપણે બધો મસાલો આપણે સરસ રીતે બનાવી લઈએ. ત્યારબાદ આપણે હવે એમાં લીલા ધાણાને એડ કરી દઈએ. પાછી ચટણી બનાવેલી હતી આપણે તૈયાર, ધાણા જીરું અને લસણને એ એડ કરેલી છે. થોડું લસણ કૂટડેલું, લીલા મરચાં આપણે ક્રશ કરીને નાખ્યા છે. એ બધું એડ થઈ જાય પછી આપણે હવે હળદર, ચમચી હળદર એડ કરી છે. હવે આપણે એમાં હળદર પછી ચટણી નાખશું. કશ્મીરી લાલ મરચું છે એટલે ઓછું નાખશું અને આપણે મરચાં પીસેલા નાખ્યા છે. હવે એક ચમચી નમક નાખશું, સ્વાદ અનુસાર નમક નાખવું પડશે. ચમચી નહીં પણ વધારે પડતો મસાલો છે એટલે આપણે ત્રણ ચમચી જેટલું મરચું નમક નાખ્યું છે. મરચાં પાવડર પહેલાં નાખી દીધો છે. હવે ચાટ મસાલો થોડો નાખી દઈએ અને ગરમ મસાલો આપણે એડ કરીશું. ખાંડ થોડી એડ કરી છે.
ગરમ મસાલો એડ કરી દઈએ. બે ચમચી જેટલો ગરમ મસાલો એડ કર્યો છે. હવે બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈએ મસાલાને. ફ્રેન્ડ્સ, આમાં એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે વધારે પડતો મસાલો એકદમ આપણે ડુંગળી અને ટમેટાં અને બધું બારીક સમારેલું રાખવું. હવે આપણે એક બાજુ લોટ બાંધી લઈએ. લોટમાં આપણે હળદર થોડી એડ કરીશું અને સેજ એવું નમક એડ કરી અને આ લોટ આપણે લીધેલો છે. દર વખતે આપણે શું કરીએ કે મેંદાના નકરા લોટથી આપણે સમોસાનો લોટ બાંધીએ છીએ, પરંતુ આ લોટ છે ઘઉંનો લોટ ચાળી અને આપણે ઘઉંના લોટને હવે આપણે લોટ બાંધી લઈએ. સેજ એવું એક ચમચી હળદર અને એક ચમચી નિમક નાખી અને ખાલી પાણીથી જ આપણે લોટ બાંધવાનો છે. આમાં વધારે પડતું તેલનું મોણ નાખવાનું નથી, કારણ કે આપણે મેંદો નાખ નથી નાખેલો આમાં. આપણે ખાલી ઘઉંના લોટની જ આપણે પૂરી બનાવીએ છીએ એટલા માટે. હવે આપણે સારી રીતે લોટ બાંધી લઈએ. લોટ બંધાઈ ગયા બાદ આપણે સરખોથી મસાલા બધા એડ થઈ ગયા છે એટલે આપણે સમોસા ભરવાના છે. હવે આપણો લોટ એકદમ સરસ રીતે આવી રીતના કઠણથી બાંધી લીધો છે. કડક લોટ બંધાઈ ગયો છે. હવે આપણે સમોસાનું ફિલિંગ કરીએ. તો રોટલી વણી એના એના ચાર કટિંગ કર્યા છે ને એક બાજુ પાણી લગાવી ફ્રેન્ડ્સ, એક ખૂણાને બીજા અંગૂઠાની મદદથી પાણી લગાવી અને આવી રીતે બંધ કરી અને આપણે એમાં સમોસાની ફિલિંગ ભરી દઈશું ને ફરી પાણી લગાવી એક બાજુ. આ તમને દેખીતા ઇઝી લાગે છે, પરંતુ આ જે એક સ્ટેપ છે જે શીખવું ઘણું હાર્ડ પડે છે, પરંતુ આ સમોસા, નાના સમોસા ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો સરસ મજાના આપણે બધા સમોસા આવી રીતે ભરી લઈએ. બે ટાઈપે મેં સમોસા બનાવેલા છે આજે. બીજા આપણે તૈયાર મશીન આવે છે એનાથી ભરી અને તૈયાર કર્યા છે મિત્રો. નાનું એવડું આપણું મશીનથી ડાયરેક્ટલી આપણે જો આ તમને ન ફાવતું હોય તો આવી રીતે આપણે મશીનથી પણ રોટલી એમાં એડ કરી અને સમોસાને ભરી શકીએ. આવી રીતે રોટલી મૂકી દેવાની અને પછી આમાં મસાલોનું ફિલિંગ ભરી અને એકદમ સારી રીતે પ્રેસ કરી અને વધેલી સાઈડની કોર એકદમ નીકાળી લેવાની અને તૈયાર છે આપણું સમોસું. જો પેલી રીત તમને ન ફાવે, હાથે બનાવતા ન ફાવે, તો આ તૈયાર સમોસાના બીબા મળે જ છે બજારમાં, તો એને થ્રુ પણ તમે આવી રીતે સમોસા ભરી શકો છો. હવે આને કડક બનાવવા માટે બે રીત અપનાવવાની છે. પહેલાં તો જ્યારે તમે સમોસા તળવા જમવાના હોય ને એની પહેલાં થોડા ઘણા તળી લેવાના. ત્યારબાદ જ્યારે જમવા બેસીએ ત્યારે કાચા એવા તળેલા હોય એને ફરીથી તળવાના, જેથી કરી અને એની ક્રિસ્પીનેસ આવે અને એકદમ કડક બને. નહીંતર તો ઘઉંના સમોસા છે તો પોચા પડી જશે. તો હવે આપણે સમોસા બધા ભરાઈ ગયા છે. હવે તેલમાં તળી લેવાના છે અને ચૂલા ઉપર આપણે તળીએ છીએ, એ પણ મજા અલગ જ છે. તો હવે આપણે સમોસાને બધા તળવા નાખી દઈએ અને એકદમ તળાઈ જાય ત્યાં સુધી, એકદમ ઘઉંના છે એટલે થોડા લાલ થશે અને એને એકદમ કડક એવા તળાવા દેવાના છે. સંચામાં લઈ અને જોઈ લેવાનું કે એકદમ ખખડે એવો અવાજ આવે એટલે આપણા સમોસા ઝારામાં તૈયાર થઈ જાય છે. તો જોઈ શકો છો, હવે સમોસા તૈયાર છે મિત્રો. તો હવે આપણે બધા સમોસા આવી રીતે તૈયાર કરી લઈએ. તો તૈયાર થઈ ગયા છે આપણા સમોસા બધા.